DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના તરસાલી વિસ્તારમાં લૂંટ વિથ મર્ડરની ઘટનામાં પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. તરસાલીમાં થયેલી વૃદ્ધાની હત્યા પ્રકરણમાં પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. મકરપુરા પોલીસે હત્યારા આરોપીના 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. હત્યારા આરોપીને સાથે રાખીને સમગ્ર ઘટનાક્રમનો અભ્યાસ પોલીસે કર્યો હતો અને જરૂરી પુરાવા એકત્રિત કરવા માટે પોલીસે એફએસએલની ટીમને પણ સાથે રાખી હતી. અન્ય કોઈ સ્થળે લોહીના નમૂના છૂટી ગયા હોય તો પુરાવા રૂપે એકત્રિત કરવા એફએસએલ પણ રિકન્સ્ટ્રક્શનમાં જોડાયું હતું.
આગળ આવી ગયા ને છે.
દિવાલ કૂદતે ગયા લાઈટ. હા, જલ્દી જલ્દી પાછળ આવો, હાલ અત્યારે રિકન્સ્ટ્રક્શન કરી રહ્યા છે. આગળની તપાસમાં એ કોને કોને સહારો આપ્યો, ક્યાં ગયો, તેની તપાસ આગળ કરીએ છીએ. એટલે હાલ આ રિકન્સ્ટ્રક્શન પૂરું થાય એટલે બીજી તપાસ હાથ ધરવામાં આવશે. હા, સાથે છીએ એફએસએલ. જ્યાં આગળ કોઈ બ્લડ ધોવાય, એવિડન્સ કલેક્ટ કરી શકાય એટલા માટે પણ એફએસએલને સાથે રાખી છે.